મારું નામ ગોસ્વામી ફેન્સી કેતનગીરી. હું ટ્વેલ્થ કોમર્સ જ્ઞાનગંગા સ્કૂલમાં ભણેલી છું અને ટ્વેલ્થમાં વાંકાનેર સેન્ટર ફર્સ્ટ ઇંગ્લિશ મીડિયમમાં છું, ninety two point two nine percentage સાથે. અને એના માટે ફક્ત એક જ રસ્તો છે, હાર્ડવર્ક. હાર્ડવર્ક સિવાય કોઈ બી અચીવમેન્ટ મેળવવું ઇમ્પોસિબલ છે ઓલમોસ્ટ. અને એનો બેઝ જ એ છે કે સૌથી પહેલાં તમે તમને શેમાં ઇન્ટરેસ્ટ છે એ ચૂઝ કરો. કોમર્સ, સાયન્સ, સ્ટ્રીમ મેટર નથી કરતી. તમારું ઇન્ટરેસ્ટ જેમાં છે, જો તમે એમાં જાશો તો ડેફિનેટલી અચીવમેન્ટ મળશે. અને એના માટે સપોર્ટ હોવો પણ જરૂરી છે, ફેમિલી, પેરેન્ટ્સનો અને સ્કૂલને ટીચર્સનો સપોર્ટ હોવો એટલો જ જરૂરી છે. અને બધી જ વસ્તુ મળી મને, મારા પેરેન્ટ્સનો સપોર્ટ મળ્યો, મારા સ્કૂલમાં ટીચર્સ હતા યશપાલ સર ને બધાએ મને એટલી જ સપોર્ટ કરી અને મારું hard work over the top એ હતું, એના કારણે આજે આ રિઝલ્ટ આવ્યું છે મારું. Thank you કહેવા માંગુ છું બધાને, મારા સ્કૂલના ટીચર્સને અને મારા પેરેન્ટ્સને. અને બધાય જે પણ જોવે છે એને ફક્ત એટલું જ કહેવું છે કે જો કંઈ અચીવ કરવા માંગતા હો તો બસ ગીવ અપ ના કરો કોઈ વસ્તુને અને hard work is the only key to success.
બોલ.
નામ?
મારું નામ કેતનગીરી ચંદ્રગીરી ગોસ્વામી છે. આ મારી ડોટર છે ફેન્સી કેતનગીરી. આ મારા મિસિસ છે જયમાલા. મારી ડોટરે જે એચિવમેન્ટ કર્યું છે એમાં હું પ્રાઉડ ફીલ કરું છું કે જે વાંકાનેર ટોપ લેવલે જે આવી છે તો the best performance આપેલું છે, એના માટે I am so proud of you. અને આવી રીતના જ ભવિષ્ય ઇન ફ્યુચરમાં પણ આગળ આવતી રહીએ એવા અમારા આશા છે એવી અને એવી ફૂલ અપેક્ષા છે કે આગળ ટોપ ઉપર રહીએ.
તમે શું બનવા એ એવું ઈચ્છો છો કે શું ઈ પોતે બને એમ?
અત્યારે તો એને મેન બેઝિક સબ્જેક્ટ એને એકાઉન્ટમાં છે. અત્યારે સીએનું જે જોઈન્ટ કર્યું છે કે સીએ બને છે અને એ સીએ ટોપ ઉપર આવવા માટે એ માટેના પ્રયાસો પૂરેપૂરા કરે છે.
હા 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 એમને ધારો કે અત્યારે તમે જે માણસો બધા ભણતા હોય છે, મોબાઈલ ને એનો ઉપયોગ કરે છે, તો તમારી ડોટર જે મોબાઈલના કે એના ઉપયોગ ને એવું કેટલું ઓલા પ્રમાણમાં કરે છે?
મેં એને સમજો ને કે અત્યારે સેવન્ટી યર્સ થયા, સેવન્ટી સર્વિસમાં મેં એને મોબાઈલ નથી અપાવ્યો.
બરાબર છે.
મોબાઈલની એને જરૂર પડે કે એકબીજા સાથે કોન્ટેક્ટમાં રહી શકે, અમારી સાથે કોઈ કોન્ટેક્ટમાં રહી શકે, તો મેં એને આફ્ટર સેવન્ટીન યર્સ પછી મેં એને મોબાઈલ અપાવ્યો.
યસ, બરાબર.
હા, ત્યાં સુધી મોબાઈલ મેં નથી અપાવ્યો એને.
હા,
હા, અને એને ડિમાન્ડ નથી કરી મને કે મને પપ્પા મોબાઈલ જોઈએ છે.
વેરી
એ પણ ખુદ અન્ડરસ્ટેન્ડ હતી કે ભાઈ, અત્યારના યુગમાં મારે મોબાઈલની જરૂર નથી, મારે મારી કેરિયર બનાવવાની જરૂર છે.
બરાબર. Yes, very good. વાહ વાહ. હા, શું તમે શું કહેશો? શું નામ તમારું?
હું જયમાલા કેતનગીરી, ફેન્સીની મધર.
હા,
મારી બેબી મારું અભિમાન છે, મારું પ્રાઉડ છે.
હા હા હા
અત્યાર સુધી એણે જે પણ અચીવ કર્યું છે, એના હાથે એને ક્યારેય કાંઈ કહેવું નથી પડ્યું.
હા
કોઈ દિવસ ભણવા માટે, કોઈ મેટર માટે એને કોઈ દિવસ કાંઈ કહેવું નથી પડ્યું.
વેરી ગુડ.
એને એમ નથી કહેવું પડ્યું કે તારે મોબાઈલ નથી લેવાનો. એને કદાચ આપણે એક કલાક મોબાઈલ સામેથી પણ આપીએ ને, તો પણ એમ કે ના, હું મારું પહેલાં સ્ટડી કમ્પ્લીટ કરી લઉં.
હા હા બરાબર છે.
એવું મારું પ્રાઉડ, મારું અભિમાન છે મારી દીકરી.
હા
અને હરેક પેરેન્ટ્સને કહીશ કે તમે તમારા એઝ એ પેરેન્ટ્સ જો છોકરાઓને જે ઈચ્છતા હોય એ અચીવ કરવા માંગતા હોય, એના માટે એને સપોર્ટ કરો.
હા હમ
મેન્ટલી, બધી રીતે, ફિઝિકલી, એવી રીતે એને સપોર્ટ કરો કે છોકરાઓને પણ એમ થાય. અત્યારના છોકરાઓનું જનરેશનનું એવું છે કે વધારે પેરેન્ટ્સ કરતાં મોબાઈલ સાથે અટેચ હોય, ફ્રેન્ડ્સ સાથે અટેચ હોય છે.
હમ
એ ઘણું અત્યારના જનરેશનમાં જોવા મળે છે. ભણવા પ્રત્યેની એ લોકોની જે પેલી હોવી જોઈએ એ નથી રહેતી, કેમ કે મોબાઈલ એમને સમયથી પહેલાં આપી દેવામાં આવે છે.
હા હા બહુ સાચી.
સાચી વાત છે. એટલે હું બહુ જ પ્રાઉડ ફીલ કરું છું મારી બેબી માટે અને હું ભગવાનને પ્રાર્થના કરું કે ભગવાન આવી દીકરી બધાય પેરેન્ટ્સને આપે અને એને જે સપનું જોયું છે સીએ બનવાનું, એ ભગવાન પૂરી કરે, એના સપના સાકાર કરે.
તમારું રહેવાનું ક્યાં? તમારું રહેવાનું?
ભાટિયા સોસાયટી, પ્રજ્ઞાન મંદિરની બાજુમાં.
મિત્રો, વાંકાનેરની અંદરમાં રહીને જો તમે વિચાર કરો તો એચીવ કરી શકે છે, તો મિત્રો આપણે કાંઈ એવું કોઈ રાજકોટ ભણવા જવું કે કોઈ મોટા સિટીમાં ભણવા જવું એવું જરૂરી નથી. વાંકાનેરમાં રહીને પણ જો એચીવ કરી શકે છે એ એક આપણે સરસ નમૂનારૂપ દાખલો છે અને BHATI TV પણ અમે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ.
એક વાત ભાટીભાઈ મારે કહેવાની છે.
હા કયો.
આ મારા મિસિસ જયમાલા છે, એને દીવના છે, એને સાહેબ ઇન્ટરનેશનલ એવોર્ડ મળેલો છે એઝ એ પેન્ટિંગમાં.
હા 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 હે તો તમે પણ મને થોડાક પેઇન્ટિંગ તમારા સાથે અમને મોકલજો, તો અમે અમારી રીલ્સની અંદરમાં અમે પેઇન્ટિંગ્સ પણ અમે જોઈન્ટ કરશું કે એક સારા ચિત્રકાર છે વાંકાનેરમાં, એ પણ અમે બતાવવા માંગીશું.
હા હા
તો બે ચાર તમારા સારા મજાના
અને સર દિલ્હીમાં એવોર્ડ લેવા પણ ગયા હતા, દિલ્હીમાં એને એવોર્ડ મળેલો હતો.
હે વાહ વાહ, તો સરસ મજાના તમારા બે ચાર ચિત્રો હોય એ પણ અમને મોકલજો, તો વાંકાનેરના જે કે ગુજરાત આખાના જે અમારા દર્શક મિત્રો છે BHATI TV સાથે જોડાયેલા, એને પણ અમે એક નમૂનારૂપ તમારા સરસ મજાના ચિત્રો પણ અમે બતાવીશું. અને તમને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ BHATI TV ઉપર.